રૂપાલા સામે ક્ષત્રિયો છે આકરા પાણીએ. એવામાં સુરતથી આવ્યા મોટા સમાચાર. સુરતમાં ક્ષત્રિય આગેવાનોએ સી.આર. પાટીલ સાથે કરી મુલાકાત. મુલાકાત બાદ પાટીલે કર્યો દાવો કે દક્ષિણ ગુજરાતમાં ક્ષત્રિયોએ ભાજપને આપ્યું છે સમર્થન. પાટીલે ક્ષત્રિયોને અપીલ કરી કે તેઓ રૂપાલાને માફ કરે. પાટીલે દાવો કર્યો કે રાજકોટના મહાસંમેલનમાં હાજર રહેનારા 108 આગેવાનો તેમને મળ્યા અને ભાજપને સમર્થન આપ્યું છે.
108 ક્ષત્રિય સમાજના આગેવાનો દક્ષિણ ગુજરાતના અહીંયા આવ્યા છે. એ પણ રાજકોટના જે સંમેલનમાં હાજરી એમણે પણ આપી હતી. પરંતુ એમનું સ્પષ્ટ માનવું છે કે આ જે જવાબદારી કે જે રોષ છે એમનો રૂપાલા સાહેબની સામે છે. એમનો આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબ સામે કોઈપણ પ્રકારનો વાંધો નથી. આ દેશના, આ રાજ્યના કે આ વિસ્તારના વિકાસમાં મોદી સાહેબનું જે યોગદાન છે એને વિસ્તારે પાડી શકાય નહીં, અને એટલા જ માટે એમણે ભારતીય જનતા પાર્ટીની પણ સપોર્ટ કરે છે.